ગામમાં ભારે હોબાળો. સત કૈવલ જ્ઞાન સંપ્રદાયના સંત નિશ્ચલદાસજીનો વિવાદાસ્પદ વિડિયો વાયરલ. હાલ સમગ્ર મામલે વિડિયોની સાચાઈ તપાસનો વિષય બની છે અને પ્રશાસન તથા સંપ્રદાયના વરિષ્ઠો દ્વારા શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહ્યું. સાથે ગ્રામજનો મહિલાઓએ કથિત વિડિયોની વાત સાંભળીને મહિલાઓએ અવાજ ઉઠાવીને આવા લંપટ સાધુને બહાર નીકાળો, તેઓ મહિલાઓએ ગામની બહાર કાઢો તેવો અવાજ ઉઠાવ્યો. સતકૈવલ જ્ઞાન સંપ્રદાયને કલંક લગાડે તેવો કથિત સેક્સકાંડનો વિડિયો વાયરલ થતાં ગ્રામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો. સંતને ગામમાંથી દૂર કરવાની માંગ. રાજપીપળા પાસે આવેલા સિસોદ્રા ગામના સતકૈવલ જ્ઞાન સંપ્રદાયના સંતનો શરીર સુખ માનતો વિડિયો વાયરલ થતાં ગ્રામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો. સિસોદ્રા ગામમાં સતકૈવલ જ્ઞાન સંપ્રદાય સાથે જોડાયેલા એક સંત નિશ્ચલદાસજીનો કથિત શરીર સુખ માનતો વિડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ સમગ્ર ગામમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે. વર્ષોથી આધ્યાત્મિક પ્રવચનો આપતા અને સંયમના પાઠ ભણાવતા સંત સામે આવા ગંભીર આરોપો સામે આવતા ગ્રામજનોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. વાયરલ થયેલા વિડીયોમાં સંત દ્વારા સંપ્રદાયની આચારસંહિતા અને સંત પરંપરાને લાજવે તેવી હરકતો કરવામાં આવી હોવાનું દેખાઈ રહ્યું છે, જેના પગલે ગ્રામજનોએ આ ઘટનાને લઈને કડક કાર્યવાહીની માંગ ઉઠાવી છે. ગ્રામજનોનું કહેવું છે કે સમાજમાં ધાર્મિક ભાવનાઓ સાથે જોડાયેલા સંત પાસેથી આવી વર્તણૂક અસહ્ય છે અને આ ઘટનાથી સંપ્રદાયની પ્રતિષ્ઠાને ગંભીર આંચ પહોંચી છે. કેટલાક લોકોએ સંત સામે કાનૂની કાર્યવાહી કરવાની પણ માંગ કરી છે, પરંતુ નિશ્ચલદાસજી આ પ્રતિક્રિયાના આધારે તેમણે જણાવ્યું, એ મારી અંગત પળો હતી. આવા કથિત વિડીયોથી સામાન્ય વ્યક્તિ પણ લજ્જિત થતો હોય છે, પરંતુ આ મહારાજને આ કરેલા કર્મોનો કોઈ પશ્ચાતાપ છે કે નહીં?
જી, આ કયું ગામ છે અને શું સમસ્યા છે?
સિસોદરા છે. સત્યવાના મારા સંત છે, એ કૌભાંડ બધા કરે છે, જમીનના છે, રેતીના છે, અને અત્યારે તો હવે પાછી પ્રેમલીલા ચાલુ કરી છે એમને. બહારથી છોકરીઓ લાવે છે. પહેલાં છોકરાને કિડનેપ બી કરી લાવ્યા હતા, એ પૈસા આપીને બધું દબાઈ દીધું.
જી,
હવે આ બધી છોકરીઓ બહારથી લાવે છે.
શું નામ શું નામ છે આપનું અને તમારી શું માંગ છે?
દક્ષાબેન નામ છે મારું. એ ગામ પર જોઈએ નહીં, આખો સતકવેલ પંથ લજવાય છે.
જી, આ બાબતે તમે
આખું ગામ પહેલાં જોડાયેલું હતું, ધીરે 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 બધા જ બંધ થઈ ગયા, ખાલી બે ત્રણ જ ઘર છે.
આ બાબતે તમે કોઈ રજૂઆત કરી ઉચ્ચ કક્ષાએ?
કેટલી વખત કરી, રેતી વખતે બી કરી છે, અત્યારે બી કરીએ છીએ, પણ એને ઉપર સુધી બધા પૈસા ખવડાવે છે એટલે કંઈક થતું નથી. પણ તમે જો આ કરી શકો તો સારું છે.
તો તે બાજુ જવા માટે તમને ત્યાં આગળ મંદિર છે, રસ્તો છે.
ના જવાય અમારાથી, ના જવાય, બીક જ લાગે છે. એકલી લેડીઝ જઈ ના શકે, એનું ઠેકાણું જ નહીં. એની ભાષા બી એટલી વિચિત્ર છે ને, એને બધાને જેની કહે છે એને બાથમાં જ લે. કોઈની ઘેર મળવા આવે, કોઈ મરી ગયું એને મળવા આવે તો બાથમાં જ લે ને બૈડો થાબડે. હવે લેડીને બૈડો થાબડવાનું હક છે? હું સંત થઈને ના થાય ને આવું.
તો એક હિન્દુ સમાજના રીતે જે સંત ભાષા તમે કહો છો સંત છે, તો એ સંતને જે આ મર્યાદા ઓરંડે છે તેના માટે તમે શું કહેશો?
એ જો આરતીમાંય નથી બેસતા, આરતી બી પોતે નથી ઉતારતા કે આરતીમાંય નથી આવતા, ઉપર એમની રૂમમાં જ હોય છે, પ્રેમ લીલા જ ચાલતી હોય. અને ડબલ બેડ છે એમની રૂમમાં, સિંગલ જોઈએ સંત થઈને સિંગલ બેડ જોઈએ, ડબલ બેડ છે, બે ઉસીકા મૂકેલા છે. બોલો,
જી, એમના વાયરલ વીડિયો વિશે તમે શું કહેશો?
વાયરલ જોવાય એવો જ નથી વિડીયો, એટલો ખરાબ વિડીયો છે. પણ આજે નાના નાના છોકરાઓ ગામમાં, આખા ગામમાં આદિવાસીઓ ગમે ત્યાં પાસે જુઓ તો હશે બધા પાસે વિડીયો, અને જોવાય એવો જ નથી.
આ કયા તાલુકાનું ગામ ને કયા જિલ્લાનું ગામ લાગે છે?
નર્મદા તાલુકો, નર્મદા જિલ્લો, નાંદોદ તાલુકો.